શાસ્ત્રોમાં આરતીનો વિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. કહેવાય છે કે પ્રભુની આરતી ઉતારવાથી અને ગાવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. પરંતુ કેવી રીતે ઉતારવી આરતી અને આરતી ઉતારતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો વિષય જે છે એ બહુ જ સુંદર વિષય છે અને આ વિષય તમારા માટે ઘણો બધો લાભદાયક છે. કેમ કે આપણે બધા પોતાના ઘરની અંદર મંદિરમાં, દેવ સેવામાં અથવા ઘણી વખત બહાર પણ આપણે આરતી ભગવાનની કરતા હોઈએ છીએ અને આરતીને લઈને શાસ્ત્રમાં એનું વિશેષ એક મહત્વ આપેલું છે. પરંતુ આપણને હકીકતમાં તો આરતીનું શાસ્ત્રોક્ત મહત્વ ખબર જ નથી હોતી કે આરતી ભગવાનની કઈ રીતે કરવામાં આવે છે, આરતી કરતી વખતે કયા કયા નીતિ નિયમનું પાલન કરવું જોઈએ, આરતી કરતા પહેલા શું કરવું જોઈએ, કઈ રીતે કરવી જોઈએ, એનાથી લાભ શું થાય છે. તો આજના કાર્યક્રમની અંદર હું તમને શાસ્ત્રોક્ત માહિતી ચોક્કસ આપીશ. એવું કહેવાય છે, આરતી કરતી વખતે મનુષ્યએ સૌ પ્રથમ પહેલા થોડું નમીને આરતી કરવી જોઈએ. ભગવાનની સામે જ્યારે આરતી કરતા હોય ત્યારે થોડાક ઝૂકીને નમીને આરતી કરવી જોઈએ. એકદમ કડક આમ સ્થિર ઊભા થઈને આપણે કરીએ, પણ થોડાક ઝૂકવા જોઈએ. કેમ કે જ્યારે ભગવાનની આરતી કરતા ત્યારે ભગવાનને નમવું એટલે કે એક રિસ્પેક્ટ આપવાની ભાવના છે. થોડા નમીને કરવું જોઈએ. અને શાસ્ત્ર પણ કહે છે કે નમંતી બલિનો વૃક્ષ નમંતી ગુણીનો જનઃ શુષ્ક વૃક્ષ મૂર્ખાચ ન નમંતી કદાચન. નમે ને તે સૌને ગમે. ભગવાનને આપણે નમીએ એટલે કેમ કે ઈશ્વર છે અને ભગવાનની પૂજાપાઠ કરીએ એટલે હંમેશા નમીને જ કરવું જોઈએ, મસ્તક નમાઈને અથવા થોડા ઝૂકીને આરતી કરવી જોઈએ.
બીજું, આરતી કરવાથી ફાયદો શું થાય એ પણ કહી દઉં. આરતી પાપને બારતી. આરતી કરવાથી મનુષ્યના પાપનું દહન થાય છે. ભગવાનની આરતી કરો એટલે પાપનો ક્ષય થાય છે. પરંતુ આરતીને ભગવાનને કઈ રીતે ઉતારવી જોઈએ, ક્યાંથી શરૂઆત કરવી જોઈએ એ પણ બહુ મહત્વનું છે. કંઈ આમ આમ ગોળ ગોળ ફેરવવાથી કંઈ આરતીનું પુણ્ય નથી. શાસ્ત્રમાં એનું દરેક વસ્તુનું એનું પ્રમાણ છે અને હું હંમેશા પ્રમાણ સાથે જ વાત કરીશ. તમે તમારા ઘરમાં દેવ સેવામાં ભગવાનની પૂજા કરતા હોય ત્યારે આ મારી વાતને જરાક ધ્યાનમાં તમે લઈ લો. રોજ તમે દેવ સેવામાં ભગવાનની આરતી કરો તો આ શાસ્ત્ર પ્રમાણે કરજો અને એનો ચોક્કસ લાભ થશે. આરતી સૌ પ્રથમ પહેલાં ભગવાનના ચરણમાં, એટલે કે ભગવાનના જે ચરણ છે, જે પગ છે ત્યાં ઉતારવી જોઈએ 4 વખત. કેટલી વખત? 4 વખત આરતી ઉતારવાની ભગવાનના ચરણમાં. અને આરતી આપણે કેમ કરીએ છીએ? પહેલાં કે જ્યારે ભગવાનનો આપણે શણગાર સરસ મજાનો થઈ ગયો એટલે ભગવાનના સ્વરૂપની ઝાંખી કરવા માટે, ભગવાનના સ્વરૂપને જોવા માટે, ભગવાનના ચરણ, ભગવાનનું હૃદય, ભગવાનનું મસ્તક, ભગવાનનું આખું સુંદર સ્વરૂપ અને શણગારને જોવા માટે આપણે આરતીની જ્યોતથી ભગવાનને જોતા હોઈએ છીએ. પરંતુ આ આરતીની શરૂઆત દેવતાઓના ચરણમાંથી થાય, એટલે ભગવાનનો જે પગ જે છે, જે ચરણ જે છે, એ આરતી તમારે ભગવાનના ચરણની 4 વખત ઉતારવાની. કેટલી વખત? 4 વખત. અને ડાબા હાથમાં પાછી ઘંટડી રાખવાની, કેમ કે ઘંટનાદ થાય અને આરતી થાય ને તો દેવતાઓને પ્રસન્નતાની પ્રાપ્તિ થાય છે. કેમ કે ઘંટનાદથી ધ્વનિ ભગવાનને ગમે છે. શંખનાદ, ઘંટનાદ અને શંખનાદ ઘંટનાદ સાથે આરતી કરવાની. પહેલાં તો ભગવાનના ચરણમાં 4 વખત, ત્યાર પછી ભગવાનનો જે નાભીનું સ્થાનક જે છે ત્યાં 2 વખત આરતી કરવાની. ત્યારબાદ ભગવાનનો જે ચહેરો જે છે, ભગવાનનું જે મુખ જે છે એ ચહેરા ઉપર 1 વખત કરવાની. અને એના પછી ભગવાનનું જે આખું શરીર જે છે, એટલે કે ભગવાનના મસ્તકથી માંડી અને ભગવાનના ચરણ સુધી, એટલે આખી આરતી જે આખા સ્વરૂપ ઉપર ફેરવવાની. કેટલી વખત? 7 વાર. કેટલી વાર? 7 વાર. પહેલા ચરણમાં 4 વાર, નાભીના સ્થાનમાં 2 વાર, ચહેરાનો ભાગ જે છે ત્યાં 1 વાર અને આખા શરીર ઉપર ફેરવવાની એ કેટલી વાર? 7 વાર. મતલબ જે આરતીનો રાઉન્ડ કુલ લાગે છે, કુલ 14 વખત આરતી ફેરવવાની હોય છે. કેટલી વખત? 14 વાર. 14 બ્રહ્માંડ જે આપણે કહીએ, ભૂલોક, ભૂલોક, મહલોક, જનલોક, તપલોક, સત્યલોક, અતલ, વિતલ, સુતલ, રસાતલ, મહાતલ, પાતાળ, જે 14 બ્રહ્માંડ, મતલબ 14 વખત આરતી ભગવાનની કરવાની હોય. રહી વાત કે જ્યારે ભગવાનની આરતી કરતા હોય ત્યારે શું બોલવામાં આવે છે, તો શાસ્ત્ર તો એવું કહે છે કે જ્યારે ભગવાનની આરતી કરતા હોય ને ત્યારે તે દેવનો મહામંત્ર મનમાં બોલી શકાય, અથવા તે દેવની તમને સુંદર આરતી આવડતી હોય તો એને ગાઈ પણ શકાય. પરંતુ શાસ્ત્રના નિયમ પ્રમાણે એટલી જ વખત આપણે ફેરવવાનો નિયમ છે, તો એટલી જ વખત કરવું જોઈએ. વિશેષ કરવાથી અથવા ઓછું કરવાથી એનો કોઈ મતલબ નથી. ન્યૂન અતિરિક્ત દોષ પરિહારાર્થમ, વધારે પણ નહીં અને ઓછું પણ નહીં, પણ શાસ્ત્ર કહે છે તે પ્રમાણે આપણે જાણી લઈએ, સમજી લઈએ અને ત્યાર પછી એ પ્રમાણે કરીએ તો ચોક્કસ આરતીનો આપણને લાભ જોવા મળે છે. મિત્રો, આરતી કરતી વખતે મૂળ મંત્રની મેં જે વાત કરી, જેમ કે તમારે કોઈ ગણેશજી આપણા ઘરે આવ્યા છે, ઘણી વખત ભાદરવો મહિનો હોય, આપણે 2 દિવસ, 5 દિવસ, 7 દિવસ અથવા કંઈક 10 દિવસ માટે ગણેશજીને લાવતા હોય ત્યારે પણ આપણે રોજ આરતી કરતા હોય ત્યારે આ બાબતનું આપણે ધ્યાન રાખવાનું હોય. પરંતુ એ વખતે મનમાં ઓમ ગં ગણપતયે નમઃ એ મંત્ર બોલીને આરતી કાં તો જય ગણેશ અથવા કોઈ પણ આરતી તમે લઈ શકો, પણ આરતી ઉતારવાના નિયમ પ્રમાણે આરતી ઉતારશો તો એનું ચોક્કસ આપણને લાભ થતો હોય છે. બીજા નંબરની વસ્તુ, જ્યારે જે આરતી પાત્ર હોય એ આરતી પાત્ર એકદમ શુદ્ધ હોવું જોઈએ અને એમાં ઘીના દીવા, ઘીની વાટો મૂકીને જ દીવા કરવા જોઈએ. જો કદાચ આરતીની થાળી હોય તો થાળીની અંદર સ્વસ્તિક સાથીઓ ચોક્કસ બનાવવો જોઈએ. સાથીઓ બનાવીને એની અંદર 4 ચાંદલા, નીચે 5 ચાંદલા એ કરવું જોઈએ અને તે રીતે દેવતાઓની આરતી કરવી જોઈએ. અને આરતી કર્યા બાદ જ્યારે આરતી પૂર્ણ થાય એટલે ડાયરેક્ટ ભગવાનને આરતી આપવાની નથી હોતી, આરતીને થોડીક ઠારવાની હોય. મતલબ થોડુંક પાણી હાથમાં અથવા ચમચીમાં જલ લઈ એ આરતીને ઉપર પ્રદક્ષિણા કરવાની, એટલે એ આરતીને ઠારવાની વિધિ છે. અને ત્યાર પછી ભગવાન દાઝી ન જાય તેવો ભાવ અહીંયા ભક્તોનો રહેલો છે. અને ત્યાર પછી ભગવાનને જમણા હાથથી આરતી આપવાની, જમણો હાથ જે છે ને જેને ધર્મ કહેવામાં આવે છે, તો જમણા હાથથી ભગવાનને આરતી આપવાની. અને ત્યાર પછી ભક્તોએ બંને હાથથી આરતી લેવાની, આંખે, મસ્તક ઉપર, હૃદય ઉપર તે હાથ લઈ જવાનો. ધ્યાન રાખજો, આરતી લેતી વખતે જ્યારે મનુષ્ય આરતી લે છે ત્યારે બે હાથથી લેવાની છે આરતી. અને આરતીની જે જ્યોત જે છે એ તમારા હાથમાં એનો ધુમાડો સ્પર્શ થાય તે રીતે, ખાલી આમ કરીને આમ નહીં કરી દેવાનું, એને ઉપર હાથ ફેરવવાનો અને એ ફેરવવાથી દેવી તત્વ એની અંદર આવે છે અને એ ધૂપ તમારી આંખ, મસ્તક અને હૃદય, કેમ કે આ દુનિયામાં ત્રણેય વસ્તુ મહત્ત્વની છે. ચક્ષુ કહેતા નેત્ર, જો જે માણસની આંખો ન હોય એને ખબર પડે કે આ દુનિયા કેવી લાગે છે. તો આંખ જે છે એ ચરણ કમલ, મસ્તક જે છે એ મસ્તક કમલ અને હૃદય છે હૃદય કમલ. તો આ ત્રણેય જગ્યા ઉપર આપણે સ્પર્શ કરવાનું, જેથી આપણું હૃદય, મસ્તક અને આંખ અને આપણું શરીર એ તંદુરસ્ત રહે, આ શરીરમાં કોઈ બીમારી ન આવે અને આપણા પાપોનો ક્ષય થાય. આવો ભાવ રહેલો છે આરતી કરવાથી. તો દર્શક મિત્રો, આજે શાસ્ત્રના અનુસંધાનમાં જે વસ્તુનું વાંચન મેં કર્યું અને જેમાંથી મને સારું લાગ્યું તે સારી વાત, તે સારા ઉપાય હું હંમેશા તમારા સુધી પહોંચાડવાનું એક કાર્ય કરતો હોઉં છું. અને તમે પણ હંમેશા આવી સારી માહિતીને લખી લેજો અને ધીરે ધીરે ઘરમાં અથવા તમારા જે આવનારી પેઢી કે નાના બાળકો જે કંઈ હોય તે લોકોને પણ આવું સારું જ્ઞાન, સાચું જ્ઞાન, શાસ્ત્રોક્ત જ્ઞાન, આપણા હિન્દુ સંસ્કૃતિ મુજબ જે કંઈ પૂજાપાઠના નીતિ નિયમો હોય એ બાળકોને ચોક્કસ આપણે શીખવાડવા જોઈએ. તો દર્શક મિત્રો, મને હવે આપી દો તમે રજા. જય ભગવાન.